નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું શ્વેતા. વડોદરા શહેરમાં લાયન્સ ક્લબ ઓફ લાલબાગ ખાતે ડીજી લાયન વિજયસિંહ ઉમેટની ખાસ ઉપસ્થિતિમાં મીટિંગ યોજાઈ હતી. લાયન્સ ક્લબ દ્વારા અવારનવાર સેવાકીય પ્રવૃત્તિ વડોદરા શહેરમાં ચાલતી હોય છે, તે સંદર્ભમાં મીટિંગ કરવામાં આવતી હોય છે. આ લાયન્સ ક્લબ ઓફ લાલબાગની છઠ્ઠી મિટિંગમાં ખાસ જીડી વિજયસિંહ ઉમટેની હાજરી મેમ્બર્સનો ઉત્સાહ વધાર્યો હતો. સાંભળો શું જણાવી રહ્યા છે. ડીજી દ્વારા બીજી વિઝિટ કરવામાં આવી હતી. સવારે પ્રેમજ્યોત આશ્રમ ખાતે નાના બાળકો સાથે નાતાલ પર્વની ઉજવણી કરવામાં આવી હતી તથા ચારસો જેટલા બાળકો સાથે મળી નાતાલની ઉજવણી કરી હતી. આજુબાજુની શાળાઓમાં બાળકોને સ્વેટર આપવામાં આવ્યા હતા તથા ટીબી પેશન્ટને દવાની કીટ આપવામાં આવી. મીટિંગમાં ભવિષ્યના પ્રોજેક્ટ અને પ્લાનિંગ વિશે વિશેષ ચર્ચા કરવામાં આવી હતી. પ્રમુખ સહિત મેમ્બરોની ઉપસ્થિતિમાં મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ લાયન્સ ક્લબ ઓફ લાલબાગની ડીજી વિઝિટ હતી. એ દરમિયાન અ, ખૂબ સુંદર સેવાના કાર્યો કરવામાં આવ્યા. સવારે જ આપણે પ્રેમજ્યોત અ, આશ્રમ જે છે ત્યાં આગળ નાના બાળકો અને ભૂલકાઓની સાથે પચીસમી ડિસેમ્બર એટલે નાતાલ પર્વનું ઉજવણી કરવામાં આવી, જેમાં દરેકે દરેક બાળકને, એટલે સાડી ત્રણસોથી ચારસો બાળકોને કપકેક આપવામાં આવ્યો અને ત્યારબાદ આશ્રમ શાળાઓ જે છે આજુબાજુની એમાં સ્વેટર્સ આપવામાં આવ્યા અને ટીબી કીટ, જે ઘણા વર્ષોથી આ ક્લબની એક પરંપરા રહી છે, એ દસ પેશન્ટને ટીબી કીટ આપવામાં આવી. એવા અદ્ભુત કાર્ય આ લાયન્સ ક્લબ ઓફ લાલબાગ કરી રહી છે. આજે આ મિટિંગની અંદર ભવિષ્યના પ્રોજેક્ટ અને પ્લાનિંગ વિશે ખૂબ ચર્ચા કરવામાં આવી. લાયન્સ પ્રમુખ નિલેશભાઈ, નવનીતભાઈ, કલ્પિતભાઈ, સમીરભાઈ, આ સૌ મિત્રોએ ખૂબ ઉમદા કાર્ય કર્યું અને આ ક્લબને ડિસ્ટ્રિક્ટમાં એક ઉ- મોટી ઉંચેરું નામ કરાવ્યું છે. તે બદલ ક્લબના સૌ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. Thank you. જય હિન્દ, જય લાયનવાદ. Lion Vijaysinh Umat, District Governor, District three two three two F one.